આ વાડી છે નરસિંહભાઈ મકવાણાની. ત્યાં આપણે નરસિંહભાઈના દીકરા કન્નુભાઈ છે તે ખેતી કરી રહ્યા છે અને આ જે મોટરમાંથી પાણી આવે છે તે ફ્લાવરની ખેતી છે. જો જ્યાં સુધી આપણો કેમેરો જાય ને જ્યાં સુધી તમને દેખાય ત્યાં નકરું જ ફ્લાવર છે. આ મોણપર ગામ છે, જેની અંદર અત્યારે વરસાદ ખેંચાવાથી ખેડૂતોને મોટરો ચાલુ કરવી પડી છે. આ સામે માધ્યમિક શાળા દેખાય છે, જે નવી હમણાં બની તે. આ ત્યાં એની વાડી છે સુંદર મજાની. જુઓ કેવો મસ્ત મજાના ફ્લાવરની ખેતી કરી છે અને આ ફ્લાવર લોકો માટે ઉતારી અને તૈયાર કર્યા છે. જુઓ આ ફ્લાવર ઉતરી ગયા છે. જે આ એનું મકાન છે ત્યાં બાજુમાં જ તે, તેની અંદર સરસ મજાના સુંદર રીતે ગોઠવા છે, જે હવે માર્કેટમાં જશે અને ત્યાંથી આપણા રસોડા સુધી પહોંચશે આ ફ્લાવર. તો આ રીતે ખેડૂતનો તાત હર હંમેશા મહેનત કરી અને દેશના દરેક લોકો સુધી બધું પહોંચે એવું કરતા હોય છે. આ એનું ટ્રેક્ટર છે ખેતી માટે, આ એનું મકાન છે, આ જોઈ શકાય છે. જુઓ તો એ ખેડૂતને.